નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 9/4/2025, વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણામાં બજાર. આવકની વાત કરીએ તો જોઈ શકો છો, કપાસ છાપરામાં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. પિલર નંબર 19થી એક સાઈડ લેવામાં આવશે, ત્યારબાદ નવી જમીનમાં વકલો લેવામાં આવશે. તો કેવું હતું આજનું બજાર તે જણાવીએ તે પહેલાં આવતીકાલ ગઈકાલનું બજારની વાત કરી લઈએ. ગઈકાલે ધાણામાં કેવા રહ્યા હતા ભાવો? ગઈકાલે ધાણામાં 801 રૂપિયાથી લઈને 1801 રૂપિયા ધાણામાં ભાવો હતા. તેમજ ધાણીમાં વાત કરીએ તો 901 રૂપિયાથી લઈને 2076 રૂપિયાના ભાવો ધાણીમાં બોલાયા હતા. તો ચાલો જાણી લઈએ, હરાજીનું કામકાજ પણ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો, તો આજના બજાર ભાવો જાણી લઈએ.
આપણે એવું 5 ગુણી 5 નંબર વિરાટ ટેકવજે, 5 નંબરમાં ઓલો આવે હમણાં. હાલો સાહેબ, 41 ગુણી મૂકી દો. નિલય 65 ગુણી.
471 રૂપિયા, 1471 રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, ફૂલ હવાવાળું છે. 1471 રૂપિયા, 1471 રૂપિયાના ભાવો થયા છે.
હાલ 1700, 1725, 1701માં લખી એમાં.
1701 રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1701 રૂપિયા, 1701 રૂપિયા નવી ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1701 રૂપિયાના ભાવો થયા છે.
કેટલા પણ 1476માં રોયલ કર્યો.
1476 રૂપિયા ધાણા છે મિત્રો. 1476 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1476 રૂપિયા.
21, 31,
1441 રૂપિયા, 1441 રૂપિયા ધાણાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1441 રૂપિયા, 1441 રૂપિયાના ભાવો.
41, 51, 1451.
પાલનપુર લખો,
1451માં રાઘવભાઈ.
એક રૂપિયા નવી ધાણી છે મિત્રો, જોઈ શકો છો, 1801 રૂપિયાના ભાવો થયા છે. નવી ધાણીના વકલો છે, 1801 રૂપિયાના ભાવો થયા છે.
આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 9 એપ્રિલ 2025, વાર બુધવારના ઊંચા નીચા બજાર ભાવો. જ્યાં વાત કરીએ મિત્રો, આજે બજારમાં લેવાલી પણ સારી છે અને આવક પણ જોઈ શકો છો, ફૂલે ફૂલ હતો ડોમ, એટલે ભાવો પણ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. બહુ જાજી કાંઈ મૂવમેન્ટ હાલ બજારમાં જોવા મળી નથી. સ્થિર ભાવો ધાણા તેમજ ધાણીમાં બોલાઈ રહ્યા છે. ગઈકાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે.